નમસ્કાર મિત્રો અમારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે ગૃહમંત્રી અમિત શાહ ચાર અને પાંચ એપ્રિલ છત્તીસગઢની મુલાકાત લેશે ચાર એપ્રિલ અમિત શાહ દંતવાડીમાં એડવાન્સ પોસ્ટની મુલાકાત લેશે અને નક્સલવાદી મુક્ત અભિયાન નિરીક્ષણ કરશે પાંચ એપ્રિલ ગૃહમંત્રી છત્તીસગઢના નક્સલવાદીના સંપૂર્ણ નાબૂદ માટે ચલાવવામાં આવી રહેલા ઓપરેશનની પણ સમીક્ષા કરશે નક્સલવાદી પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અસરગત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અદલશ્કરી દળો અને નક્સલવાદીને નાબૂદ કરવામાં રોકાયેલા અધિકારીઓ સાથે બેઠક કરશે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ગૃહમંત્રી અમિત શાહે નક્સલવાદી વિરોધ કાર્યવાહી વધુ તીવ્ર બનાવી દીધી છે સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ નક્સલવાદી સામે ચાલી રહેલા ઓપરેશનની સમીક્ષા કરવા માટે ચાર અને પાંચ એપ્રિલ છત્તીસગઢની મુલાકાત લેશે આ સમયગાળા દરમિયાન તેઓ નક્સલવાદી પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અસરગ્રસ્ત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અદલશ્કરી દળો અને નક્સલવાદીને નાબૂદ કરવામાં રોકાયેલા અધિકારીઓ સાથે બેઠકો કરશે ગૃહમંત્રી અમિત શાહ એકત્રી માર્ચે બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાંથી નક્સલવાદીના સંપૂર્ણ નાબૂદ માટે તારીખ નક્કી કરશે તેની સમીક્ષા કરવામાં આવશે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ